surat શહેરમાં હાલ ઠેર ઠેર મેટ્રોની કામગીરી ચાલી રહી છે, જેમાં ટ્રાફિક જામ પણ પુષ્કળ થાય છે. ત્યારે મેટ્રોના કોન્ટ્રાક્ટરની ગંભીર બેદરકારી હાલ સામે આવી છે. મજુરાગેટ બ્રિજ પર મેટ્રોની કામગીરી ચાલતી હોય તેમનો ટ્રક બંધ પડી ગયો, પરંતુ આ બંધ પડેલ ટ્રક મેટ્રો દ્વારા હટાવવા નહીં આવતા પાછળથી આવતો એક ટેમ્પો આ ટ્રકમાં ઘૂસી જતા બેની હોસ્પિટલમાં સારવાર માટે ખસેડવામાં આવ્યા હતા. surat શહેર પોલીસ દ્વારા આપઘાત નિવારણ માટે હેલ્પલાઇન શરૂ કરવામાં આવી છે, જેમાં ધોરણ 10 અને 12ના વિદ્યાર્થીઓ માટે ખાસ હેલ્પલાઇન તેમજ સામાન્ય શહેરીજનો માટે પણ હેલ્પલાઇન જાહેર કરાઈ છે, જેમાં 112 નંબર હેલ્પલાઇન શરૂ કરાઈ છે. આ ઉપરાંત 100 નંબર પર પણ તમે પેડ કોલ કરી શકો છો. આપઘાત નિવારણ હેલ્પલાઇન થકી અત્યાર સુધીમાં 336 જેટલા કોલ મળ્યા છે. આ કોલ કરવામાં 107 જેટલી મહિલાઓ હતી અને 229 જેટલા પુરુષો સામેલ છે, જેમાંથી અત્યાર સુધીમાં 67 જેટલી જિંદગી બચાવવામાં પોલીસને સફળતા મળી છે. જિંદગી બહુ અમૂલ્ય અને કિંમતી છે, માટે કોઈ પણ વ્યક્તિ આપઘાત ન કરે અને આપઘાતના વિચારમાં પોલીસનો સંપર્ક કરે અને પોલીસ તેને જરૂરી મદદ કરશે અને કાઉન્સેલિંગ પણ કરશે તેવું જણાવ્યું હતું.
surat શહેર પોલીસ દ્વારા આત્મહત્યા નિવારણ હેલ્પલાઇન શરૂ કરવામાં આવી છે. સામાન્ય રીતે ધોરણ 10 અને 12ના વિદ્યાર્થીઓની પરીક્ષા હોય, એમના રિઝલ્ટ આવતા હોય ત્યારે બાળકો આવું ન કરે એના માટે આપણે ટેમ્પરરી આવી હેલ્પલાઇન શરૂ કરતા હતા. પણ આ વર્ષે અમને પોતાને એના એટલા સારા પરિણામ મળ્યા અને એ ઉપરથી અમને એવું પણ લાગ્યું કે સમાજમાં નિરાશાવાદી, હતાશાવાદી વિચારો ધરાવતા વ્યક્તિઓની સંખ્યાઓ વધી રહી છે અને એમને આની ખાસ જરૂર છે. એટલે પ્રોફેશનલ કાઉન્સેલર્સની સાથે અમારા પોલીસની 3 ટીમ 24/7 અત્યારે એક્ટિવ છે. એના માટે આપણે 3 હેલ્પલાઇન નંબર અત્યારે એક્ટિવ કરેલા છે. 100 નંબર તો અમારો છે જ, કે જેની અંદર આપણે 100 અથવા 112 નંબર ઉપર કોલ કરીને પણ આ સુવિધા મેળવી શકીએ છીએ. ખૂબ જ ટૂંકા ગાળામાં આપણને 336 જેટલા કોલ મળ્યા છે, જેમાં 107 જેટલી મહિલાઓ અને 229 જેટલા પુરુષોએ સંપર્ક સાધ્યો છે અને આપણે 67 જેટલી અમૂલ્ય જિંદગી બચાવવામાં અત્યારે સફળ થયા છીએ. 117 જેટલા રૂબરૂ કાઉન્સેલિંગ આપણે કર્યા છે અને આ રૂબરૂ કાઉન્સેલિંગની મદદથી જ અમને ખ્યાલ આવ્યો છે કે ના માત્ર જે તે વ્યક્તિ પણ એના વર્તુળમાં રહેલા પરિવારજનો, એના મિત્રો અને ઘણી વખત એના વર્ક પ્લેસ ઉપર રહેલા વ્યક્તિઓની પણ રૂબરૂ કાઉન્સેલિંગની જરૂરિયાત પડતી હોય છે અને એના ફોલોઅપ પણ લેવા પડતા હોય છે, જેથી એ ફરીથી આવા નિરાશાવાદી વિચારોમાં સપડાય નહીં અને કોઈ અંતિમવાદું પગલું ના ભરે.
આમ surat police માત્ર ચોર, ડાકુ, લૂંટારોને પકડવામાં જ નહીં, પરંતુ હવે તો સુરતીજનોની અમૂલ્ય જિંદગી બચી શકે તે માટે પણ કમર કસી રહી છે.